રામના હાથેથી પથ્થર ન તર્યા પણ રામ નામથી પથ્થર તરી ગયા. એમ તમે એનું રામ રામ બોલ્યા કરીએ, રામ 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 રામ, તો તમે ને હું પણ તરી જઈએ. તમારે ને મારે તરવું હોય તો રામ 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 બોલ્યા જ કરો, બોલ્યા જ કરો, બોલ્યા જ કરો. ગોસ્વામી તુલસીદાસજી મહારાજ તો ત્યાં સુધી એમ કહે છે, તમે પવિત્ર હોય કે અપવિત્ર હોય, સાંભળજો બાપા. સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય પ્રમુખ સ્વામીજી મહારાજનો સૂત્ર સાંભળજો. પ્રમુખ સ્વામીજી મહારાજ તમને ને મને ખાસ કહેતા, એ ભગવાનનું નામ ગમે ત્યાં બોલાય. સાંભળજો, મંત્ર ગમે ત્યાં ન બોલાય, પણ ભગવાનનું નામ રામ કૃષ્ણ એ ગમે ત્યાં બોલી શકો. એ તમે બાથરૂમમાં ગયા હોય ને ત્યાં પણ ભગવાનનું નામ બોલવામાં પાપ નથી. મારા શબ્દ નથી હો, કારણ કે મોટા ભાગે મેં માણસોને જોયા છે, બાથરૂમમાં ગયા હોય ત્યાં રામ નામ સત્ય થઈ જાય, કા હુતા હોય ને ત્યાં વ્યા જાય. આ મેં જોયેલું છે ઘણા લોકોને. એટલે ભગવાનનું નામ ગમે ત્યાં બોલી શકો. આ બધા બ્રાહ્મણ દેવતા બેઠા છે, બ્રાહ્મણ દેવતાને પૂજજો. એ પૂજા કરવા બેસો ને તમે, એટલે બ્રાહ્મણ દેવતા સૌથી પહેલા પાણી છાંટીને એક મંત્ર બોલે તમારી પાસે, અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો
યસ્મરે પુંડરીકાક્ષ સભાયાભ્યંતર શુચિ.
ગોર બાપા તમારી ઉપર પાણી છાંટીને એક મંત્ર બોલે, અપવિત્ર પવિત્રો વા સર્વા અવસ્થાંગતો પીવા. તમે ગમે એવી અવસ્થામાં હોય પણ કેવલ ને કેવલ એકવાર ભગવાનનું નામ લ્યો ને તો તમે આપમેળે પવિત્ર થઈ જાઓ છો. હમણાં મારી હિન્દીમાં કથા હતી, બોરીવલીમાં હિન્દીમાં હતી હો. તો એક બેને મને પ્રશ્ન કર્યો, મને કે શાસ્ત્રીજી, આ બહેનો જ્યારે ધર્મમાં હોય, પીરિયડમાં હોય ત્યારે ભગવાનનું નામ બોલાય કે ન બોલાય? મેં કીધું ચોક્કસ બોલાય. ભગવાનનું નામ બોલવામાં કોઈ પાપ નથી હો. અને મહાભારતમાં પ્રમાણ છે, એ દ્રૌપદીની હાડી ખેંચાતી હતી, દુશાસન જ્યારે હાડી ખેંચતો હતો ને ત્યારે દ્રૌપદી હોતે એ સમયમાં ધર્મમાં હતી હો. જો ભગવાનનું નામ ન બોલાતું હોય તો દ્રૌપદી નામ ન બોલત, પણ દ્રૌપદીએ નામ પણ બોલ્યા અને ભગવાન દ્વારકાધીશ આવ્યા હોતે. આનો અર્થ એવો થાય કે ભગવાનનું નામ ગમે તે વ્યક્તિ ગમે ત્યારે ગમે તેવી અવસ્થામાં બોલી શકે છે. પછી જોવો નહીં તમે ભાવથી બોલો કે કુભાવથી બોલો, બોલો. આ બીજું બધું બોલવા કરતા ઘણા તો ન બોલવાનું બોલતા હોય હો. મારા ગુરુદેવ ભગવાન એમ કહેતા, આ બધા સાંભળજો બારા વાલા, પ્લીઝ સાંભળજો. મારા ગુરુદેવનું વાક્ય છે. મારા ગુરુદેવ એમ કહેતા, બાલકૃષ્ણ દાદા, મારા ગુરુદેવ એમ કહેતા મને ખાસ કરીને, બેટા જીભને એવી આદત પાડી દ્યો ને કે ભગવાનના નામ વગર ક્યારે રહી જ ન શકે.
મારા ગુરુદેવ ભગવાનના શબ્દ મને બહુ કામ લાગે વ્યક્તિગત. પેલા શું બનશે સાંભળો બધાય. પેલા તમે જીભને છે ને આમ ટેવ પાડી દેહો ને, જીભને ટેવ પાડશો એટલે પછી શું થશે? તો કે જીભ બોલતી બંધ થઈ જાહે અને તમારું હૈયું બોલતું ચાલુ થઈ જાહે. પણ પેલા જીભને ટેવ પાડવી પડે હો. હા, સાચું કેજો, ગમે એવું અંધારું હોય, તમે ખાવા બેઠા હોય તો કોળિયો કોઈ દી નાકમાં ગયો ખરા? ક્યાં જાય? ના, કોકને માથે નહીં જતો હોય આમ, પછી શેમ્પૂથી નાખવું પડે. શાસ્ત્ર તમને ને મને કહે છે, મારા ગુરુદેવ ભગવાનના શબ્દ, એકવાર તમે મોઢાને આદત પાડી દીધી હશે રામ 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 રામ, જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ, તો પછી શું થશે? મોઢું બોલે કે ન બોલે, એકવાર ને એકવાર હૈયું તો બોલવાનું ચાલુ રાખી દે હો. અને હૈયું બોલે ને પછી મોઢાનું કાંઈ અસ્તિત્વ છે જ નહીં. વ્યક્તિગત હું તમને મારા અનુભવ કહું, એ હું ભલે તમને કથા કરું કે ન કરું, પણ મારા અંદરથી હૈયામાં જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ સતત ચાલુ હોય અમારે. કોશિશ કરો, એક વખત પ્રયત્ન કરો. એ ઘણીવાર બને એવું હો, તમે કાંઈ ઘરનું કામ કરતા હોય તો ભૂલી જાઓ, ભગવાનનું નામ ભૂલાઈ જાય અને નામ તરત ભૂલાઈ જાય, ફિલ્મનું ગીત ન ભૂલાય. બોલો, તમે ગમે તે કામ કરતા કામ કરતા કરતા ભૂલી જાઓ ને, તો પણ પાછું જ્યારે યાદ આવે ને ત્યારે પાછું ચાલુ કરી દો. જેવું યાદ આવે તરત રામ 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 ચાલુ રાખો. ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે, ભાવથી કુભાવથી આળસથી પણ ભગવાનનું નામ. હા, ઘણા લોકો બગાહા ખાતા ખાતા નથી બોલતા રામ રામ રામ. રામ રામ બોલવામાં તમારું ને મારું કલ્યાણ બહુ છે.